નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે યશ ગુપ્તા. આપ જોઈ રહ્યા છો Prakop News.
ગાંધીનગરના શેરથા ગામમાં આવેલા જય ગજાનંદ મિશન મંગલમ સ્વ-સહાય જૂથની બહેનો આટલા સિદ્ધાંતો સાથે આત્મનિર્ભર બની છે કે તેઓ હવે અન્ય મહિલાઓ માટે પ્રેરણાસ્ત્રોત બની રહ્યા છે. આ જૂથની રચના બે હજાર અઢારમાં દસ બહેનોએ મળીને કરી હતી અને આ સ્વ-સહાય જૂથે અનેક કાર્યોમાં સફળતા મેળવી છે, જેમાં રાખડી બનાવવી, ગણેશજીની મૂર્તિ સજાવટ, આભલા ટાંકવા, ફૂમતા બનાવવા અને દીવડાની સજાવટનો સમાવેશ થાય છે. પ્રમુખ નયનાબેન પંડ્યા અને અન્ય સભ્યોના જોરદાર પ્રયાસોથી આ જૂથની બહેનો ઘરેણાં કામ કરવા ઉપરાંત ઉદ્યોગ ભવન ખાતે કેન્ટીન ચલાવવાના ઓર્ડર પણ મેળવે છે. આ ફળદ્રુપ કાર્યો દ્વારા નાણાકીય રીતે આત્મનિર્ભર બનેલા સભ્યોને અન્ય મહિલાઓને મદદ કરવાનો અને તેમને પણ આત્મનિર્ભર બનાવવાનો મોકો મળે છે. નયનાબેન પંડ્યા ગુરુત્વપૂર્ણ કાર્ય માટે વિદેશી મહેમાનો પાસેથી મળેલી પ્રશંસાને ફક્ત પોતાનો જ નહીં, પરંતુ તમામ ગ્રામીણ મહિલાઓનો ગર્વ માને છે. આ જૂથના દરેક સભ્યએ પ્રધાનમંત્રી અને મુખ્યમંત્રીનો આભાર વ્યક્ત કર્યો છે, કારણ કે સરકારની વિવિધ મહિલાલક્ષી યોજનાઓ તેમને આ સફળતાના માર્ગે દોરી ગઈ છે. જય ગજાનંદ મિશન મંગલમ સ્વ-સહાય જૂથ સમાજમાં મહિલાઓ માટે આત્મનિર્ભરતાનું પ્રતિબિંબ બનીને ઊભું છે.